આંગિકમ ભુવનમ યશ્ય વાચિકમ સર્વવાંગ્મયમ આહાર્યમ ચંદ્ર તારાદિ ત્વમ નમઃ સાત્વિકમ શિવમ, ત્વમ નમઃ સાત્વિકમ શિવમ. આ પ્રાર્થના કદાચ સામાન્ય જે લોકો માટે, જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે તેમના માટે કદાચ નવું હશે, પરંતુ કલાકારો, જે સ્ટેજના કલાકારો છે, રંગભૂમિના કલાકારો છે, એ તમામ કલાકારો માટે આ એક એમના જીવ સમાન હોય છે. નાટક જ્યારે તે રજૂ કરે છે તેના પહેલાં આ પ્રાર્થનાથી શરૂઆત થતી હોય છે. આજે આ વાત એટલા માટે કરવી છે કારણ કે સત્યાવીસમી માર્ચ એટલે કે વિશ્વ રંગભૂમિ દિવસ, અને વિશ્વ રંગભૂમિ દિવસ પર આજે આપણે ચર્ચા કરીશું ખાસ રંગભૂમિની. અત્યારે આપણે ગુજરાતી રંગભૂમિની ચર્ચા કરીશું. કયા કયા પ્રશ્નો ખાસ ગુજરાતી રંગભૂમિ ને અત્યારે નડી રહ્યા છે, ગુજરાતી રંગભૂમિ અત્યારે ક્યાં છે, વિશ્વ લેવલ પર આપણે વાત કરીએ તો દેશ અને વિદેશમાં પણ અત્યારે ગુજરાતી નાટકો જે અત્યારે પ્રસરી રહ્યા છે. આપ વિદેશમાં પણ ઘણા બધા જોતા હશો, ઓસ્ટ્રેલિયા હોય કે પછી યુકે હોય, યુએસ હોય, તમામ જગ્યાએ અત્યારે પહોંચી રહ્યા છે, ત્યાં ગુજરાતી નાટકો જઈ રહ્યા છે. ત્યારે અત્યારે આપણે એ જ વાત કરીશું ગુજરાતી રંગભૂમિ અત્યારે ક્યાં છે. આપણી સાથે ખાસ કલાકાર જોડાશે, એક દિગ્ગજ કલાકાર, દિગ્ગજ નાટ્યકાર આપણી સાથે જોડાશે, જેમણે પચાસ વર્ષ કરતાં વધુ સમય આ ફિલ્ડ સાથે વિતાવ્યો છે. સાથે જ Gujarat રાજ્ય સંગીત નાટક અકાદમી સાથે પણ તેઓ જોડાયેલા હતા. ત્યારે દિગ્ગજ કલાકાર, દિગ્ગજ નાટ્યકાર આપણી સાથે જોડાયા છે, પ્રસિદ્ધ લેખક, દિગ્દર્શક, અભિનેતા આપણી સાથે જોડાયા છે, જીતેન્દ્ર ઠક્કર સાહેબ આપણી સાથે જોડાયા છે અને તેમની સાથે આપણે ચર્ચાની શરૂઆત કરીશું. જીતેન્દ્ર સર, સૌથી પહેલાં તો સ્વાગત છે આપનું નિર્માણ.
નમસ્કાર. વિશ્વ રંગભૂમિ દિવસ નિમિત્તે તમામ કલાકારોને હાર્દિક શુભકામનાઓ.
સૌથી પહેલાં જીતેન્દ્ર સર, રંગભૂમિ આ એક શબ્દ તમારા જીવનની જે પચાસ વર્ષ તમે વિતાવ્યા છે, તો રંગભૂમિનો ખરો અર્થ તમે જો નીકાળો તમારી રીતે તો કઈ રીતે દર્શક મિત્રોને સમજાવશો?
રંગભૂમિ એના નામ પ્રમાણે સાર્થક છે. એવી ભૂમિ કે જ્યાં વિવિધ પ્રકારના રંગો તમે નિખારી શકો, લોકોને આપી શકો. જીવનના તમામ દુઃખો ભૂલીને મનોરંજન માણવા માટે આવતા લોકોને મનોરંજન આપે છે. સમાજનું પ્રતિબિંબ એ એક બીજો રંગ એ પણ આ ભૂમિ ઉપર જોવા મળે છે. એટલે આમ સમાજનું પ્રતિબિંબ પણ કહી શકાય. પહેલાંના જમાનામાં રાજા મહારાજાઓ જ્યારે કોઈ મનોરંજનનું સાધન નહોતું ત્યારે પોતાની વાત પોતે શું કરી રહ્યા છે અથવા તો કઈ નવી સરકારની જાહેરાત છે એના માટે આવા કલાકારોને ઠેર ઠેર મંડળીઓને અલગ અલગ ગામોમાં પ્રચાર માટે મોકલતી. એટલે રંગભૂમિનું તો બહુ મોટું પ્રદાન છે સમાજમાં, અને સમાજનું પ્રતિબિંબ અને સમાજના રંગોને ઝીલતી ભૂમિ એટલે રંગભૂમિ.
આપણે ગુજરાતી રંગભૂમિની અત્યારે વાત કરીએ, કારણ કે અત્યારે આ જે મોટાભાગના દર્શક મિત્રો છે આપણા અહીંયાના છે. ગુજરાતી રંગભૂમિ એની શરૂઆત ક્યારથી થઈ? ભવાઈથી લઈને અત્યાર સુધીની આપણે વાત કરીએ તો શરૂઆત ક્યારથી થઈ અને અલગ અલગ ભાગ પણ જોયા છે ગુજરાતી રંગભૂમિના, નવી રંગભૂમિ, પહેલાંની જૂની રંગભૂમિ, પરંતુ રંગભૂમિ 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 છે, સમયની સાથે તે બદલાવ થતો હોય છે. તો શરૂઆત ક્યારથી થઈ ને અત્યાર સુધીનો સમયગાળો આપ રંગભૂમિનો, ગુજરાતી રંગભૂમિનો કઈ રીતે જુઓ છો?
હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી ભવાઈ કળાથી જૂના નાટકો, જૂના વેશ એની શરૂઆત અસાઈ ઠાકર નામના બ્રાહ્મણે કરી અને એ અલગ અલગ વેશ ભજવાતા ભજવાતા જૂની રંગભૂમિની શરૂઆત થઈ, જેને આપણે ખાડાની રંગભૂમિ તરીકે ઓળખીએ. કોઈ મેદાન હોય ત્યાં સ્લોપ કરવામાં આવે અને આગળ ખાડો હોય ત્યાં મંચ બનાવવામાં આવે અને આ સ્લોપ ચડતો જાય એમ લોકો બેસતા જાય. એટલે એ ખાડાની રંગભૂમિની શરૂઆત પણ Gujarat માં બહુ મોટા પાયે થઈ. ઠેર ઠેર નાટકો ભજવાતા, મંડળીઓ ચાલતી. ચોમાસું આવે એટલે વળી મંડળી નવા નાટકોની તૈયારી કરે, વિરામ હોય. અને આ રંગભૂમિ મુંબઈની અંદર પણ જબરજસ્ત, જે ખાડાની રંગભૂમિ કહી શકાય, એ ત્યાં દેશી ભાંગવાડી જેને કહેવાતું, એ મુંબઈ મહારાષ્ટ્રમાં પણ એ કળાનો વિકાસ થયો. ખાસ કરીને Gujarat માં જે ભવાયાઓ, તરગાળાઓ કહેવાતા એ કલાકારોએ ખૂબ જ પ્રદાન આપ્યું છે રંગભૂમિ ઉપર. કે એમના નાટકોના થકી જૂના જે દંતકથાના પાત્રો કહેવાતા એ બધા પાત્રો અમર થયા, લોકો એને જાણતા થયા. રાજા મહારાજાઓના નાટકો ભજવાતા, સમાજ સુધારણાના નાટકો ભજવાતા. Gujarat માં ખાડાની રંગભૂમિનો વિકાસ થયો. એ જ પ્રમાણે મુંબઈ મહારાષ્ટ્રની અંદર ભાંગવાડી જેને કહેવામાં આવતી બહુ પ્રખ્યાત નાટ્ય કંપની, જેના નાટકો જોવા માટે સ્પેશિયલ અમદાવાદથી ટ્રેન ત્યાં જતી. અને આવા એટલા બધા નાટકોની વૈવિધ્યતા જોવા મળતી નાટકોમાં એ જમાનામાં, કે દેવી દેવતાના નાટકો, રાજા રજવાડાના નાટકો, દંતકથાના નાટકો, આવા અનેક નાટકો ભજવાતા. કાળક્રમે લોકો એમાં નવીનતા લાવવાનો પ્રયાસ કર્યો. એમ કરતાં મંચ ઉપર નાટકો થયા, મંચ બંધાવવા માંડ્યા, નાટ્યગૃહોની રચના મુંબઈમાં, અમદાવાદમાં, મોટા મોટા શહેરોમાં થઈ અને ત્યાં રંગભૂમિનો વિકાસ થયો. આ રંગભૂમિમાં એવા બધા કલાકારો કે પહેલાં તો જૂના નાટકો જ ભજવાતા, જૂની રંગભૂમિના નાટકો મંચ ઉપર આવવા માંડ્યા. એમાં કાળક્રમે મુંબઈમાં આઈએનટીની શરૂઆત થઈ. અમદાવાદની અંદર પણ જસવંત ઠાકરની એમના નાટ્ય મંડળી, શરૂ થઈ. એવા કલાકારોએ અહીંયા અમદાવાદમાં પણ એવા પ્રકારના જે નવી રંગભૂમિના નાટકો તરીકે ઓળખાવા માંડ્યા. પ્રાયોગિક નાટકોની એક આખી શ્રેણી અલગ હતી. એની અંદર પછી ઓગણીસો સિત્તેર પછી ભરત દવે, નિમેશ દેસાઈ એવા કલાકારોનો પણ પ્રવેશ થયો કે જે પ્રયોગલક્ષી નાટકો કરતા. પ્રવીણ જોશી, સરિતાબેન, અરવિંદ જોશી, આ બધા, કાંતિ મડિયા, આ લોકોએ અદ્ભુત નાટકો રંગભૂમિને આપ્યા કે જેના ઉપરથી ફિલ્મો પણ બની છે. અને અમદાવાદની અંદર પણ એવા કલાકારો ધીરે ધીરે તૈયાર થતા ગયા કે જે કમર્શિયલ નાટકો આપવા માંડ્યા. વિનોદ જાનીનો ઉલ્લેખ આજે સત્યાવીસમી માર્ચ વિશ્વ રંગભૂમિ દિવસ એટલે વિનોદભાઈનો જન્મદિવસ. વિનોદ જાનીએ અભૂતપૂર્વ નાટક આપ્યું પ્રીત પીયુને પાનેતર, જે આખી દુનિયામાં ભજવાયું અને કદાચ પરદેશ જનારું એ પહેલું નાટક પણ હોઈ શકે. અમેરિકા, આફ્રિકા ઘણા બધા શો એના થયા. તો પછી કાળક્રમે આવા કોમેડી નાટકો પણ લોકોને ગમવા માંડ્યા, કારણ કે એમ થતું કે ભાઈ ચિંતાઓ, ટેન્શન તો સમાજમાં છે જ, એમાંથી બહાર આવવા માટે માત્ર ને માત્ર મનોરંજન આપે એવા નાટકો જોઈએ. અને નિર્માતાઓ, કલાકારોએ પછી એવા નાટકો આપવા માંડ્યા કે જે માત્ર મનોરંજક હોય. પણ હંમેશા જેમ બદલાવ આવતો રહ્યો છે સમાજમાં, એમ નાટકોમાં પણ બદલાવ આવતો રહ્યો અને અલગ અલગ વૈવિધ્યવાળા નાટકો, હોરર નાટક, સસ્પેન્સ નાટક, કોમેડી નાટક, ટ્રેજેડી નાટક, આવા બધા ઘણા બધા નાટકો રજૂ થયા. એમાં હમણાં સૌમ્ય જોશી એ કમર્શિયલ નાટકો પણ એટલા સુંદર કરે છે કે જે મુંબઈ, અમદાવાદ, Gujarat બધે જ ભજવાય છે. અને હમણાં એમણે તાજેતરમાં આપ્યું ઓ વુમનિયા, એવું પ્રયોગલક્ષી નાટક પણ સૌમ્ય જોશી જેવા ડિરેક્ટર્સ, રાઇટર તૈયાર કરે છે. એટલે ગુજરાતી રંગભૂમિ એ કદાચ હવે મહારાષ્ટ્રની રંગભૂમિના સમકક્ષ છે. પહેલાં એમ કહેવાતું હતું માત્ર મરાઠી નાટકો એટલે જબરજસ્ત હોય, એનું ઓડિયન્સ પણ એટલું બધું, પણ એ હવે એવું નથી રહ્યું. ગુજરાતી નાટકો આજે મુંબઈની અંદર જુઓ તો તમને લગભગ દર શનિ રવિ પચીસથી ત્રીસ નાટકોની જાહેરાત જોવા મળે ને ભજવાતા હોય. મરાઠી નાટક કદાચ બે કે ત્રણ ભજવાતા હોય, પણ ગુજરાતી નાટકો પચીસથી ત્રીસ મુંબઈની અંદર જોવા મળે. અમદાવાદમાં પણ લગભગ રોજ નાટકોના શો યોજાતા હોય છે. પણ તકલીફ એટલી છે કે અહીંયા થિયેટરો ઓછા છે, એટલે અમદાવાદના કે Gujarat ના કલાકારોને ઓછી તક મળે છે. મુંબઈના નાટકો એમના સોલ્ડ આઉટ શો કરી અને બધા થિયેટરો બુક કરી લેતા હોય છે. એટલે અમદાવાદમાં અત્યારે કહી શકાય તો દીનદયાલ નાટ્યગૃહ એ પણ હવે રિનોવેશનમાં જવાનું છે. માત્ર ઠાકોરભાઈ હોલ, ટાગોર હોલ અને દિનેશ હોલ, ત્રણ જ હોલ છે. એમાં એ નાટ્યને લગતા કેટલા હોલ છે એ આપણે કહી શકતા નથી, કારણ કે એ પાછો મોટો લાંબો ચર્ચાનો વિષય છે.
જે કલાકારો છે, જે દિગ્દર્શકો છે, જે નાટકો ચલાવે છે, એ ભાષા પ્રત્યેનું કે અમારે નાટક ચલાવવા છે એ જે સિરિયસનેસ હોવી જોઈએ ગુજરાતી કલાકારોમાં કેટલા અંશે છે? કારણ કે સરકાર પણ ઘણા પ્રયત્નો કરે છે, જે યુવા દિગ્દર્શકો માટે પણ સ્કીમો લાવે છે, આર્થિક જે આર્થિક સહાય પૂરી પાડે છે, સાંસ્કૃતિક વારસો જાળવે, એ આપણા કલાકારો કેટલા સિરિયસલી તેને લઈ રહ્યા છે?
દરેક કાર્યની અંદર સો ટકા સિરિયસનેસ હોય એ શક્ય જ નથી. એવી જ રીતે નાટ્યની જે યોજનાઓનો લાભ કલાકારો લઈ રહ્યા છે એમાંથી કદાચ એક બે ખોટા માણસો પણ લાભ લઈ જતા હશે, પણ બાકીની તો કલાકારો જે લાભ લે છે, નાટકો કરે છે, એના કારણે ઘણા બધા કલાકારો, ટેકનિશિયનોને કામ મળે છે, પૈસા મળે છે. જેમ કે કોરોના કાળ દરમિયાન આ કલાકારોને ઘણું બધું સરકાર દ્વારા કામ મળ્યું તો એમની રોજીરોટી ચાલી. તો એ રીતે સરકારની યોજનાઓનો જે લાભ કલાકારો લે છે બહુ આવકાર્ય છે. સારા નાટકો પણ એમાં થાય છે, એવા નાટકોના પાછા ઘણા બધા શો પણ આગળ ઉપર થાય છે. તો કલાકારોને પણ મારી નમ્ર વિનંતી છે કે આ યોજનાનો સાચો અને સારો લાભ લે, જેથી કલાકારો માટે રાજ્ય સરકાર નવી નવી યોજનાઓ મૂકતી રહે અને એનો લાભ કલા જગતને, સમાજને અને બધાને મળે. તો આ જે યોજનાઓ છે એ સિવાય પણ કલાકારો Gujarat ના જે છે, અમદાવાદના છે, એ ઘણા સારા નાટકો કરે છે. અને હવે તો અમુક એક બે નાટકો તો મેં એવા પણ જોયા છે કે બુકિંગ બારી ઉપર પણ ટંકશાળ પાડે છે અને મુંબઈના નાટકોની સરખામણીમાં ઊભા રહે, તાળીઓના ગડગડાટ થતાં મેં હોલમાં જોયા છે. એટલે આપણને બહુ આનંદ થાય. અમુક નાટકો વલ્ગર થતા હતા એ હવે જોવા જ નથી મળતા નાટકો, એટલે એ પણ બહુ આનંદની અને આવકારદાયક બાબત છે.
પરિવર્તન ચોક્કસથી થવું જોઈએ. સાથે જ જે ટ્રીટમેન્ટ નાટકની, જે પહેલાં નાટકોની આપણે વાત કરીએ, મુંબઈની અત્યારે આપણે સરખામણી કરીએ છીએ, મહિનો દોઢ મહિનો પહેલાં આપણે અહીંયા પણ કે દોઢ મહિનો બે મહિના સુધી રિહર્સલ થાય, જ્યાં સુધી એક એક જે એમની કોઈ પણ ભૂલ છે તે ન સુધરે ત્યાં સુધી નાટક ભજવાતું નહોતું. અત્યારે સમય બદલાયો છે, કઈ રીતે આપ જોઈ રહ્યા છો ટ્રીટમેન્ટ જે પ્રકારની મળવી જોઈએ નાટકોને તે પ્રકારની મળે છે? કારણ કે ઘણા બધા એવા પણ છે કે જે માત્ર આઠ દસ દિવસમાં નાટક ઊભું કરીને પણ શો થઈ જતા હોય છે. એટલે કલાકારો એવા બદલાયા છે કે પછી શું છે આમાં, આપ શું કહેશો એને લઈને?
ના, Gujarat માં તો અમદાવાદની અંદર જ ટિકિટ શો કે આવા શો ચાલતા હોય છે. બાકી સુરતની અંદર માત્ર સ્પર્ધાઓમાં જ નાટકો થતા હોય છે. કોઈ કમર્શિયલ સુરતના કલાકારોના નાટક હિટ થયા હોય અથવા ચાલ્યા હોય એવું મારા ધ્યાનમાં નથી. ખરેખર એ લોકો તો એટલા અદ્ભુત નાટક કરે છે સુરતના મિત્રો કે એવા નાટકો બસો બસો પાંચસો પાંચસો શો આખા રાજ્યમાં થવા જોઈએ, પણ કદાચ એમને માર્કેટિંગનો અનુભવ નહીં હોય કે વોટ એવર, એ નાટકો માત્ર સ્પર્ધાઓ પૂરતા મર્યાદિત રહે છે.
વૈભવ દેસાઈ છે, કપિલદેવ શુક્લ છે, એ લોકો જે નાટકો કરે છે એ ખરેખર અદ્ભુત નાટકો હોય છે, પણ કોણ જાણે કેમ એ લોકો કમર્શિયલી રન કરી શકતા નથી. બરોડામાં તો જાણે રંગભૂમિ કમર્શિયલ છે જ નહીં, ત્યાં નાટકો થતા જ નથી. આપણા નાટકો જાય તો એના સફળ શો નથી થતા, એવું અમે જોયું છે. એટલે માત્ર ને માત્ર અમદાવાદમાં જ કલાકારોના નાટકો કમર્શિયલી થાય છે. કદાચ એનું કારણ એ પણ હોઈ શકે કે મારે દાખલા તરીકે વિપુલ શાહ, વિપુલ અમૃતલાલ શાહ સાથે ચર્ચા થયેલી, મને કે જીતેન્દ્રભાઈ, નાટકો જો ચલાવવા હોય તો દરેકે દરેક જિલ્લા મથકે તો એટલીસ્ટ રંગ એક રંગમંચ હોવું જોઈએ. તાલુકા મથકે જો થશે તો નાટકો ભજવાતા થશે. નાના નાટકોવાળાને પણ એ તાલુકા મથકનું જે થિયેટર ટાઉન હોલ હોય એમાં એ લોકો નાટક કરી શકે. આજે અમદાવાદની અંદર દાખલા તરીકે કોઈ નાટક બહુ હિટ ગયું અને એને શો કરવા આપણે એને થિયેટર જ નથી. ગણતરીના નાટકો કરી શકે એવા તો બે કે ત્રણ થિયેટર જ છે, એમાં ત્રણ સંસ્થાઓને જો નાટકો મળતા હોય તો બાકીના નિર્માતાઓ ક્યાં જાય? એટલે નાટકોનું બાળ મરણ થાય છે. એટલે કંઈક એવું થાય કે વધુ ને વધુ થિયેટરો Gujarat ને મળે તો કલાકારોના નાટકો સો ટકા ચાલવાના છે.
નવા કલાકારોની વાત કરીએ, કારણ કે રંગભૂમિ જેમ જેમ સમય આગળ જાય છે તેમ નવા કલાકારો આવે છે અને રંગભૂમિને જીવંત રાખે છે. અત્યારે એક સમસ્યા આ એ પણ જે ચર્ચાઓ થાય છે કે ક્યાંક ગ્રુપિઝમ એટલું બધું થઈ જાય છે કે કંઈ નવું થાય તો એ જ કલાકારો આગળ જાય, કોઈ નવાને ચાન્સ એટલો બધો નથી મળતો જે મળવો જોઈએ. આ સવાલ ઉઠે છે, તો આપ આમાં સંમત છો આ વાક્ય સાથે?
ના ના, હું નથી સંમત, કારણ કે નવા કલાકારો એટલા પરફેક્ટ તૈયાર થઈને આવે છે, ઇવન સિરિયલોમાં, ફિલ્મોમાં, નાટકોમાં ભણીને આવે, અથવા તો એને એવું નક્કી જ કરેલું છે કે મારે આ જ લાઈનમાં રહેવું છે, એટલે એના માટે એ તૈયાર થઈને આ રંગભૂમિમાં ઝુકાવે છે. એટલે મેં જે જે કલાકારો, ડિરેક્ટરોને, રાઇટરોને જોયા છે એ રંગભૂમિને સમર્પિત હોય એવા જ મોટા ભાગના આવે છે. દરેક જગ્યાએ પાંચ દસ માણસો એવા હોય કે જે બીજા આશયથી, I mean કે ફિલ્મોમાં જવું એટલે એકાદ દિવસ નાટક કરીને પછી તક મળી એટલે જતો રહે, એવું પણ બને. પણ અત્યારના કલાકારો ખરેખર મહેનતુ છે. એમને બબે મહિના મેં રિહર્સલ કરતા લોકોને જોયા છે, થાકતા નથી ક્યારેય, કોઈ એમની ડિમાન્ડ નથી હોતી. જ્યારે પહેલાંના અમે લોકો નાટકો કરતા એને શું છે, લગભગ દરેક, અમદાવાદની હું વાત કરું, મને હું ઓળખું ત્યાં સુધી કે દરેકને પોતાની કંઈ નોકરી હોતી, કે દિવાકર રાવલ છે, દિનકર ઉપાધ્યાય છે, હું છું, તો દરેક જણ ક્યાંક ને ક્યાંક નોકરી કરતા અને સાંજે એક શોખ ખાતર, ટાઈમપાસ ખાતર અમે નાટકો કરતા કે ચલો ભાઈ, નાટકની અંદર પાંચસો રૂપિયા મળ્યા તોય ઠીક છે, ના મળ્યા તોય ઠીક, આપણે મજા આવે છે, મહિનો રિહર્સલ કરી શો કરીશું, આપણે ઘર ચલાવવા માટે તો આવક છે જ. એટલે એ હતું, એટલે અમદાવાદની રંગભૂમિ જીવંત રહી, કારણ કે નાટક ઉપર જ જીવનારા એવા ભાગ્યે જ પાંચ છ જણ હશે.
બાકી તો માત્ર ને માત્ર નાટકો ઉપર જીવવું શક્ય જ નથી, કારણ કે મહિનામાં જો પચીસ શો થાય તો જ કલાકારને એમ થાય કે ચલો ઘર ચાલ્યું. પણ મહિનામાં જો ચાર રવિવારમાંથી બે રવિવાર શો થવાના હોય અને બે રવિવાર મુંબઈના શો થતા હોય તો એ કલાકારને તકલીફ જ પડવાની છે. એટલે કલાકારો, ડિરેક્ટરો આવી નવી રંગભૂમિમાં બહુ જ સારા આપણને મળ્યા છે, એનો બહુ આનંદ છે.
જે કલાકારો છે, ટેકનિશિયનો છે, અત્યારે જે મહેનતાણાની વાત કરીએ કે પછી તમામ સુવિધાઓની આપણે વાત કરીએ, તે અત્યારે વાત કરીએ તો કેટલા પ્રમાણમાં પૂરતું છે તમામ કલાકારો માટે? અને અત્યારે હાલ જે આપણે વાત કરી કે પહેલાં નોકરી કરતા હતા, સાથે અત્યારે એ કરતા હતા, અત્યારે હાલ આપ એવું છો કે ફૂલ ટાઈમ પણ આમાં એ કરીને ચલાવી શકે છે, પોતાનું ઘર ચલાવી શકે છે, ગુજરાન ચલાવી શકે છે. કોરોનાનો એક સમય ટફ હતો ત્યારે ઘણા બધા સવાલો ઉઠ્યા કોઈ કલાકારો માટે, અને નવા કલાકારો જેમણે નાટકો કરવા છે, આર્થિક દ્રષ્ટિએ એટલા સદ્ધર નથી, તેમના માટે નાના નાના થિયેટર્સ ખુલ્યા છે, જે પહેલાં ઓરોબોરોસ ખુલ્યું હતું, અત્યારે ઘણા એવા નાના છે કે જે તમને મિનિમમ પ્રાઇસમાં મળી રહે છે. આ સુવિધાઓ થઈ છે તે કેટલી ઉપયોગી સાબિત થાય આજના કલાકારો માટે?
અત્યારે જે કલાકારો છે એમને વેતન તો અમારા જમાના કરતાં ઘણું સારું મળે છે. અમે લોકોએ જ્યારે રંગભૂમિની શરૂઆત કરી ત્યારે સો દીઠ ત્રીસ રૂપિયા અમને પુરસ્કાર મળતો. પછી જ્યારે હું નિર્માતા તરીકે છોતેરમાં એસ્ટાબ્લિશ થયો ત્યારે મેં પચાસ રૂપિયા કર્યું, ત્યારે ગામમાં ઉહાપોહ થઈ ગયો હતો, આટલો બધો પુરસ્કાર આપો છો, ત્રીસના પચાસ સીધા. એટલે એ જમાનામાં અને દૂરદર્શન તો હતું નહીં, ઈસરો સ્ટુડિયો ચાલતો. ઈસરોમાં અમે જ્યારે અંદર સિલેક્ટ થયા ત્યારે અમને પચાસ રૂપિયા મળતા અને એ ગ્રેડમાં આવ્યા ત્યારે પંચોતેર રૂપિયા અને પછી દોઢસો રૂપિયા હાઈએસ્ટ પેમેન્ટ અમારું પર ડે હતું. અને એ પર ડેમાં પાછા બે ચાર એપિસોડ થઈ જાય તો અમને તો એપિસોડ દીઠ પચીસ રૂપિયા ના મળે. પછી ધીરે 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 પૈસા વધતા ગયા અને આજે સાહેબ કલાકારોને પર ડે ચાર આંકડાની પાંચ આંકડાની રકમ પણ મળે છે. એટલે તમે પાંચ દિવસ કામ કરો ને તો આખા મહિનાનું એને ઘરનું પોષણ થાય એટલા પૈસા મળી રહે. એટલે અત્યારે પૈસાની દ્રષ્ટિએ સારામાં સારું પેમેન્ટ કલાકારોને મળે છે. કલાકારો ગાડીઓ ફેરવતા થઈ ગયા. અમારા જમાનામાં અમારો કલાકાર હસમુખ ભાવસાર કે હર્ષદ શુક્લ સાયકલ લાયા હોય તો એ રિહર્સલમાં આવે એટલે પાંચ ઘંટડીઓ નીચે વગાડે, નવી સાયકલ લાવી છે દોસ્ત. જ્યારે અત્યારે તો કોઈ નવી ગાડી લાવ્યું હોય તો કોઈ સામુય ના જોવે, કારણ કે લગભગ દરેકને ગાડી અત્યારે છે જ. એટલે એટલા પૈસા મળતા હોય તો જ કલાકાર કે ડિરેક્ટર ગાડી લાવી શકે. અમારી હિરોઈનોને પાસે પોતાની ગાડીઓ થઈ ગઈ. પહેલાંના જમાનામાં અમારે એમને સ્કૂટર લઈને લેવા જવા પડતા, ઘરેથી મૂકવા જવા પડતા. એટલે જમાનાની સાથે બધું બદલાયું છે. એટલે અત્યારે કલાકાર માત્ર ને માત્ર જો દિલથી આ રંગભૂમિ ઉપર કામ કરે, સિરિયલોમાં, ફિલ્મોમાં, તો એને સો ટકા ઘર ચલાવવામાં કોઈ તકલીફ ના પડે.
હવે મહિલાઓની વાત કરી ખાસ, તો એ સવાલ આગળ કે અત્યારે જે પ્રકારે મહિલાઓ આવી રહી છે આ રંગભૂમિમાં, ખાસ કરીને નાટકોમાં, કેમ કે મોટાભાગના અત્યારે આપણે જોઈએ છે કે ડાયરેક્ટ ફિલ્મોમાં જવું હોય છે, નાટકોમાં ડાયરેક્ટ નથી આવું કે મહિનો કોણ રિહર્સલ કરે, આવા પણ માન્યતાવાળી ઘણી બધી આપણે જોઈ છે, હિરોઈનો હોય કે પછી હીરો બનવું છે ડાયરેક્ટ, યુવક યુવતીઓ બંનેની આપણે વાત કરીએ, એ કેટલા પ્રમાણમાં અત્યારે છે અને ખાસ મહિલાઓ અત્યારે આવી રહી છે તો તે આપ કઈ રીતે જોઈ રહ્યા છો અને ભવિષ્ય રંગભૂમિનું આ બાબતમાં કઈ રીતે જોઈ રહ્યા છો?
બહેનો અત્યારે રંગભૂમિ ઉપર તો ઓછી આવે જ છે, એ સાચી વાત છે, કારણ કે દરેક ગ્લેમરથી અંજાઈને એમ વિચારે છે કે આપણે સિરિયલોમાં કે ફિલ્મોમાં ટોપ સ્ટાર બની જઈએ. એટલે કદાચ એને પાયાની તાલીમ લેવા માટે અથવા તો એક સીડી તરીકે ઉપયોગ કરવા માટે રંગભૂમિમાં આવે છે એવું હું માનું છું. અને માત્ર ને માત્ર એમ કે નાટક જ કરવા છે, રંગભૂમિમાં જ રહેવું છે, એવા બહુ ઓછા કલાકારો આજકાલ જોવા મળે છે. પણ માધ્યમ બનાવીને બીજા માધ્યમોમાં કામ કરે પણ સારી જ વાત છે, એમાં કંઈ ખોટું નથી. પણ રંગભૂમિમાં સો ટકા બહેનો તો હજી પણ ઓછી જ આવે છે. એટલે ગણતરીની દસ કે પંદર હિરોઈનો હોય એ જ તમારે રોટેટ થયા કરે. હા, પુરુષ કલાકારો ઘણા બધા આવે છે, પણ બહેનોમાં ટેલેન્ટેડ જેને કહી શકાય એવા ગણતરીના કલાકારો જ આપણને આજે પણ જોવા મળે છે.
હવે આપની વાત કરીએ, પચાસ વર્ષ કરતાં પણ વધારે આ ફિલ્ડ સાથે સંકળાયેલા છો, આપની યાદો રંગભૂમિની ખાસ કે જે આપ હજી પણ આજે યાદ કરતા હોય, રંગભૂમિ દિવસ હોય કે ક્યારે પણ આપના મિત્રો સાથે શેર કરતા હોય કે એક આ સમય પણ હતો અને અત્યારે આ સમય છે, કઈ કઈ યાદો આપની રંગભૂમિ સાથેની?
શરૂઆતમાં નાટકો કરતા ત્યારે તમે વાત કરી એમ ત્રીસ રૂપિયા, પચાસ રૂપિયા, પંચોતેર રૂપિયા અને મેક્સિમમ મને પાંચસો રૂપિયા પુરસ્કાર નાટક જે અમે છેલ્લે કર્યા ત્યાં સુધી પર શો મળતા. અને એ વખતે મેટાડોરની અંદર અમે શો કરવા જતા, એસટીમાં પણ શો કરવા ગયેલા છીએ, કારણ કે પાંચસો છસો રૂપિયાનો શો કરવાનો હોય એમાં અમે જો મેટાડોર લઈ જઈએ તો પોસાય નહીં, એટલે એસટીમાં રિઝર્વેશન કરાવીએ, સેસ પેલા કંડક્ટરને રિક્વેસ્ટ કરીને ઉપર સેટ બાંધેલો હોય ફોલ્ડિંગ, અને અમે પાંચ દસ કલાકારો અંદર એસટીમાં જઈ પાલનપુર ઉતરીએ, ત્યાં શો કરીને વળી પાછા બીજા દિવસે સવારે પાછા આવીએ. અને બહુ તકલીફો, ખાવાનું પણ ત્યાં જ્યાં શો હોય ત્યાં કદાચ સારું મળ્યું ખરું, નાય મળ્યું, અહીંથી નાસ્તો લઈ ગયા હોય એના ઉપર પણ ચલાવ્યું હોય, ક્યારેક ત્યાં જઈએ અને શો કેન્સલ થયા હોય તો વગર પૈસે વગર ખાધે પીધે પાછા આવવું, એવા પણ અમે ઘણા બધા શો કર્યા છે. પણ પછી સમય બદલાતો ગયો અને અત્યારે બહુ જ માન સન્માન મળે છે. જ્યાં પણ શો કરવા જઈએ, શૂટિંગ કરવા જઈએ, ત્યાં એટલો બધો લોકોનો પ્રેમ મળે છે કે એમ થાય છે કે ના ચલો ભાઈ, આપણે જે લાઈન પકડી જે સારી છે, માન સન્માન, પ્રેમ, પૈસા બધું જ મળે છે. એટલે આજે વિશ્વ રંગભૂમિ દિવસે હું જરૂર કહીશ નવા કલાકારોને કે તમે દિલથી કામ કરો, માત્ર ગ્લેમરથી અંજાઈને આ લાઈનમાં ના આવો. તમારે આ લાઈનને વફાદાર રહીને કામ કરવું છે તો સો ટકા તમને રંગભૂમિ સ્વીકારશે, પ્રેમથી આવકારશે અને તમારું સ્વાગત કરશે.
ગુજરાતી રંગભૂમિનું ભવિષ્ય આગળ કેટલે જોઈ રહ્યા છો? મરાઠી રંગભૂમિ છે અને વિશ્વમાં અત્યારે ભારત દેશની પણ વાત કરીએ તો મરાઠી રંગભૂમિ અને ગુજરાતી રંગભૂમિ આ બંને જ રંગભૂમિ એવી છે કે વધારે પ્રસરી રહી છે આગળ, જે વધારે ચાલી રહી છે ખાસ કરીને નાટકોની. ગુજરાતી રંગભૂમિનું ભવિષ્ય અહીંથી આગળ કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
મેં કહ્યું એમ ગુજરાતી રંગભૂમિ નું ભવિષ્ય ઉજ્જવળ છે જ, પણ એમાં જો રાજ્ય સરકાર અને લોકલ લોકોનો સાથ મળે કે ભાઈ થિયેટરો બનાવવા છે અમદાવાદની અંદર જ પણ, અને માત્ર ને માત્ર સરકાર શા માટે, રંગભૂમિના વિકાસ માટે જે બેન્કો પણ કહી શકે કે મોટા મોટા ઉદ્યોગપતિઓ પણ એમાં રસ લઈને પોતાના નામનું થિયેટર બનાવી શકે તો એમની પબ્લિસિટી થવાની જ છે. ઘણા બધા લોકો પાસે એટલા બધા ફંડ હોય છે કે જે ઘણી જગ્યાએ સેવામાં વાપરતા હોય છે, તો આ પણ એક સેવાનું કામ છે. એક જો નાનકડું થિયેટર બનાવી દીધું હોય પાંચસોની કેપેસિટીનું પણ, તો ત્યાં નાટકો ભજવાયા કરે, રંગભૂમિના કલાકારોને એક નવું જીવન મળે. એ આ એક સહિયારો પ્રયાસ છે. માત્ર સરકાર કે માત્ર કલાકારો મળીને જો કામ કરે તો એનો વિકાસ શક્ય નથી. પણ ગુજરાતી રંગભૂમિ સો ટકા એટલા સરસ ડિરેક્ટર્સ છે, એટલા સરસ કલાકારો છે, તો એક આ થિયેટર જો જિલ્લે જિલ્લે તાલુકે તાલુકે બનવા માંડે, ઉદ્યોગપતિઓ આગળ આવે અને બનાવે કે ચલો ભાઈ આ અદાણીનું નાટ્યગૃહ છે કે આ આપણા અંબાણીનું નાટ્યગૃહ છે, ઘણા બધા આવા ઉદ્યોગપતિઓ છે, જેમ બોમ્બેમાં અંબાણીનું પોતાનું નાટ્યગૃહ જબરજસ્ત છે, તો એવા નાના નાના નાટ્યગૃહો પણ જો બનાવવામાં આવે તો સો ટકા રંગભૂમિનું ભવિષ્ય ઉજળું છે જ. એ પાયાની વસ્તુ છે, એ ક્યારેય ભૂલાવાની નથી.
અંતમાં હવે ખાસ સંદેશ તમામ કલાકારો જે જોઈ રહ્યા છે એ લોકોને ખાસ સંદેશ શું આપશો અને તેની સાથે કયા કયા પ્રશ્નો ગુજરાતી રંગભૂમિના અત્યાર સુધી ચર્ચા કરી એની સિવાય અન્ય જે આપ કહેવા માંગતા હોય સરકારને કે પછી કલાકારોને કે આ પ્રશ્નો છે એમાંથી બહાર આવવાની જરૂર છે તો ગુજરાતી રંગભૂમિ વધુ ને વધુ આગળ આવી શકે?
હું તો કલાકારોને જ કહીશ કે પહેલાં શરૂઆત આપણાથી જ કરો. તમે જ્યારે રંગભૂમિ ઉપર કામ કરતા હો ત્યારે બીજો શું કરે છે એની ચિંતા કે ટીકા કર્યા વગર તમે શું કરો છો, તમારે શું કરવાનું છે એ નક્કી કરીને એની પાછળ તમે મંડેલા રહો. પેલો નાટક ખરાબ કરે છે, એનું બોગસ નાટક છે, એ બધી ચર્ચાઓ કરવાના બદલે તમે સારું નાટક કરો ને તો પછી બીજા કોઈ સારું નાટક કરશે, તો તો સારો અભિનય કરો. પણ માત્ર ને માત્ર ટીકાઓમાં જો તમે તમારો સમય પસાર કરશો તો રંગભૂમિનો વિકાસ ત્યાં જ અટકી જશે. અને અમદાવાદમાં, સુરતમાં, બરોડામાં, ઇવન જામનગરની અંદર મેં હમણાં જ જોયું કે રાજકોટમાં બહુ જ સરસ કલાકારો છે. આ બધા કલાકારો એકજૂટ થઈને નક્કી કરે કે અમારે રંગભૂમિને જીવાડવી છે, આગળ લાવવી છે, એનો વિકાસ કરવો છે, તો કોઈ તાકાત નથી સાહેબ કે તમારા રંગભૂમિના વિકાસને કોઈ રોકી શકે. કારણ કે રંગભૂમિ અને કલાકારો એક એવું પરિબળ છે કે જે સમાજને બદલી શકે છે, સમાજને સુધારી શકે છે. પહેલાંના નાટકો સાહેબ જુવાળ લાવતા, એક પરિવર્તન સમાજમાં લાવતા. પહેલાં જ્યારે યુદ્ધો ફાટી નીકળતા ત્યારે એ લોકોમાં જોમ લાવવા માટે નાટકો ત્યાં જઈને કલાકારો ભજવતા આપણી બોર્ડર ઉપર જઈને. અને જ્યારે પાકિસ્તાનનું યુદ્ધ થયું ત્યારે પણ કલાકારો બોર્ડર ઉપર ગયા હતા અને ત્યાં મનોરંજન પીરસ્યું અને કલાકારોનું જોમ વધાર્યું હતું. તો જો તમે દુનિયા આખુંનું જોમ વધારી શકો, દુનિયામાં પરિવર્તન લાવી શકો, તો તમારામાં પરિવર્તન તમે સો ટકા લાવી જ શકો. એ કલાકારોને મારી આ પ્રસંગે વિશ્વ રંગભૂમિ દિવસે ખાસ વિનંતી કે બસ ભેગા થઈને રંગભૂમિને આગળ લાવવી છે એવી એક પ્રતિજ્ઞા લો અને સો ટકા આપણી રંગભૂમિ છે અજરા અમર છે.
જી, એક એક સવાલ ટૂંકમાં જલ્દીથી જાણવા માંગુ છું. ઓડિયન્સ કેવી બદલાઈ છે? જે સબ્જેક્ટ પર પહેલાં નાટકો બનતા હતા એ કદાચ અત્યારે ઓછા બને છે અમુક અમુક સબ્જેક્ટના, માત્ર કે આ કોમેડી જ દર્શક મિત્રોને અત્યારે વધારે પસંદ પડે છે એવું આપણે કહીએ, ઓડિયન્સ કેટલી બદલાઈ છે અત્યારના સમયમાં?
હા, ઓડિયન્સ તો બદલાયું જ છે સો ટકા, કારણ કે જેમ જેમ કાળક્રમે સમય બદલાતો રહે એમ લોકોની જરૂરિયાતો બદલાતી રીતે એમ મનોરંજનની દ્રષ્ટિ પણ લોકોની બદલાતી જ રહે છે. ગુજરાતી કોમેડી નાટકો કાયમ માટે ધૂમ ચાલ્યા જ છે, એ ઇતિહાસ સાક્ષી છે. એમાં પ્રયોગલક્ષી નાટકો સારા થયા છે એ પણ ચાલ્યા છે. એટલે આજનો વર્ગ છે એ પ્રયોગલક્ષી નાટકોને પણ સ્વીકારે છે, જુદા પ્રકારના નાટકો હોય એને પણ સ્વીકાર. ધારો કે હમણાં દેવકી અને અદિતિ દેસાઈએ ઘણા બધા નાટકો પર્યાવરણ ઉપર કર્યા, સમુદ્ર ઉપર કર્યા, તો એ બધા ટિકિટ બારી પર હાઉસફુલ ગયા જ છે. સૌમ્ય જોશીએ નાટકો કર્યા, એ અમુક નાટકો પ્રયોગલક્ષી હતા તો પણ ધૂમ ચાલ્યા છે. દાખલા તરીકે પાડાપોળ નામનું નાટક કર્યું તો એક પ્રયોગલક્ષી નાટક હતું, છતાં પણ એની અંદર એક રમૂજ હતી, એક પોળની વાત હતી, તમારી પોતાની વાત હતી, તો એ નાટક પણ અદ્ભુત ચાલ્યું. એટલે આપણી પાસે એવા નાટકો ડિરેક્ટરો છે કે જે ઓડિયન્સને જકડી રાખે અને થિયેટર સુધી લાવે. તો આપણે જે સમય બદલાયો છે એની સાથે સાથે આપણે પણ બદલાઈએ. એવું નથી કે ગલગલિયા કરતાં વલ્ગર નાટકો જ કરો, સામાજિક નાટકો કરો જેની અંદર થોડી ઘણી કોમેડી આવતી હોય કે જે સમાજમાં રહેલી છે, તો સો ટકા પ્રેક્ષક જે અત્યારે આપણાથી દૂર જતો રહ્યો છે અથવા ઓછો આવતો થયો છે, વળી પાછો પ્રેક્ષક થિયેટર સુધી આવશે અને આપણને એક નવી સફળતાના દર્શન થશે.
ચોક્કસ. તો દર્શક મિત્રો, આ હતા જીતેન્દ્ર ઠક્કર કે જે તેમણે સમગ્ર જીવન કહી શકાય પચાસ વર્ષ કરતાં વધુ સમય આ ફિલ્ડ સાથે વિતાવ્યો છે, રંગભૂમિ સાથે વિતાવ્યો છે અને હજી પણ તે કાર્યરત છે. ફિલ્મોમાં પણ આપે જોયા હશે તેમને. ત્યારે ચર્ચા કરી કયા કયા પ્રશ્નો ખાસ કરીને ગુજરાતી રંગભૂમિ સાથે જોડાયેલા છે અને ગુજરાતી રંગભૂમિનું ભવિષ્ય અહીંથી આગળ શું છે, નવા કલાકારો તે કેવા આવી રહ્યા છે, સાથે જ જે ઓડિટોરિયમ્સની તેમણે વાત કરી કે તેના માટે કલાકારોએ ખાસ શું કરવું જોઈએ, તમામ બાબત પર તેમણે પ્રકાશ પાડ્યો. આપણી સાથે જોડાયા જીતેન્દ્રભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે જોડાયા. Thank you very much.
Thank you very much. Thank you.
તો દર્શક મિત્રો, અત્યારે વિશ્વ રંગભૂમિ દિવસની વિશેષ રજૂઆતમાં આપણે વાત કરી રંગભૂમિની. આવી રીતે જ મળતા રહીશું વિશેષ રજૂઆતમાં. રજા આપશો, નમસ્કાર.